અમિત ચાવડાએ વિધાનસભામાં સરકાર ઉપર પ્રહારો કર્યા. અમિત ચાવડાએ કહ્યું, ગૃહમાં લોકોને પડતી તકલીફની ચર્ચા થાય. ગુજરાતમાં પત્રકાંડ અને ખ્યાતિ હોસ્પિટલ કાંડ જેવી ઘટના બને છે. અમિત ચાવડાએ કહ્યું, હવે તો પેપર ફૂટવાને બદલે આન્સર કી જ હાથમાં આવે છે. ફિક્સ પેની નીતિ સામે પણ અમિત ચાવડાએ પ્રહારો કર્યા છે. અમિત ચાવડાએ કહ્યું, ગરીબોના દબાણ દૂર કરવામાં આવે છે. અમિત ચાવડાનો સવાલ, સુરતની કંપનીએ કરેલા દબાણ સામે બુલડોઝર કેમ નથી ફરતું?
એથી પણ આગળ વધીને આ ડબલ એન્જિન સરકારમાં સીધી આન્સર કી જ લીક કરવામાં આવે છે અને એવી સ્થિતિમાં જ્યારે કોઈ યુવાન નોકરીએ લાગે તેને ફિક્સ પે પગારને કારણે લાંબા સમય સુધી એનું શોષણ થાય છે. આ ફિક્સ પગારની પ્રથા સામે આ યુવાનો, કર્મચારીઓ લાંબા સમયથી લડત લડી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ 2012માં આ કર્મચારીઓની લાગણી માગણીને ધ્યાન રાખીને એમની તરફેણમાં ચુકાદો આપ્યો. સમાન કામ સમાન વેતનનો અધિકાર મળવો જોઈએ એવી વાતને સમર્થન આપ્યું. પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યાં કર્મચારીઓને કર્મયોગી તો કહે છે, પણ એ કર્મચારીઓનું શોષણ કરવામાં સહેજ પણ પીછેહટ કરવા તૈયાર નથી.